BHAVNAGAR શહેરમાં રથયાત્રા નિમિત્તે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. BHAVNAGAR શહેરમાં રથયાત્રા નિમિત્તે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ મળી હતી. શહેરમાં 40મી રથયાત્રા નિમિત્તે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ડીવાયએસપી તથા તમામ પોલીસ સ્ટાફ સહિત આગેવાનો ઉપસ્થિત રહી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
કહ્યું કે આ સમયે એક
સિંધી સમાજનો ઉત્સવ હોય, શીખ સમાજનો ઉત્સવ હોય, આ જે છે ને અમે તો એક ના એક છે અને પછી આ આગેવાનો બી એક છે, પણ જે પબ્લિક જે સહકારથી જે આ પેલું થાય છે ને એ બહુ ખૂબ જ આવકાર્ય છે. અને આજે મને બહુ તમારા તરફથી જે જોશ મળ્યો છે એ પોલીસ ફોર્સને કે ભાઈ તમે શાંતિથી કરો સાહેબ, અમે આપની સાથે છીએ, એ મને ખૂબ જ આવકાર્ય છે. અને આગામી દિવસમાં બી રથયાત્રા કે બીજા કોઈ બી તહેવારો શાંતિથી ઉજવાય એવી અભિલાષા સાથે વિરમું છું. જય હિન્દ. Thank you.
પડે છે. એટલે એની અંદર એવું છે કે સવારથી લઈને સાંજ સુધી આપણે રાખીએ ને તો મેઇન રોડ એ છે, દિવાલપરા રોડ છે ને એ મેઇન રોડ છે. આપણે બપોરે 3.
શાંતિની નજીક અને લોક સુખાકારી થઈ શકે એવી ભાવના સાથે આજે તમામને બોલાવ્યા છે. ઓર બીજા બી હોય બોલો, આવો બોલો.
પૂરો થાય છે. જે મેં જે કીધું કે ભાઈ અમુક ખાણીપીણી છે, એ ખાણીપીણીના સમયે રાત્રે હોય એવા લોકો પણ હોય છે કે જેને આ સમયે જ્યારે મગજમારી થાય તો હું એમ કહું કે નવાપરાની અંદર 11 વાગે થાય એટલે ગણદેશલા મુદ્દો બંધ થઈ જવું જોઈએ. કેમ કે ચાની હોટલો છે, પાનના ગલ્લા છે, આ બધું ખુલ્લું હોય અને અમુક એવું વસ્તુ થાય.
ઇકબાલભાઈ બોલો. આમાં ભાગ લીધો છે એ જ એવું બતાવે છે કે આગામી રથયાત્રા ખૂબ જ શાંતિમય પૂરી થાય, એમાં કોઈ મીટમેટ નથી. આવા તમારા જે સજેશનો ઓર બીજી ઘણી મિટિંગો રહેશે, એસપી સાહેબ લેવાના છે, આઈજી સાહેબ મિટિંગ લેવાના છે, આઈજી સાહેબ ફૂટ પેટ્રોલિંગ કરવાના છે, ત્યાં આપણે રિહર્સલ કરવાના છે. તો ત્યારે બી જો આપના માઇન્ડમાં કોઈ બી સજેશન હોય તો આવકાર્ય છે અને આ રીતે આપ સાથ દેતા રહ્યો એવી અમારી દિલની લાગણી છે. પણ ભાવનગરની એક તાસીર એવી છે, હમણે હું જ્યારે ત્યાંથી બે ત્રણ ત્યાં અરજદારો હતા અને મને સાહેબનો ફોન આવ્યો, પછી ઇકબાલભાઈનો ફોન આવ્યો, બીજાનો ફોન આવ્યો, એટલે મેં કીધું ભાઈ મારે હમણે ઈદની પેલી છે તો મારે જલ્દી જવાનું છે. કહેવાનું રથયાત્રાનું હું ભૂલી ગયો, હમણે જ ઈદ હતી, હું રથયાત્રાનું ભૂલી ગયો અને મેં કીધું મારે ઈદની અત્યારે.